શું મિત્રો તમે ક્યારે ઉકળતા તેલની અંદર રોટલી અને તેના ઉપર સિંગ નાખી છે? જો ના નાખી હોય તો હવે મિત્રો તમે આવું કરવાના છો. તો તમારે શું કરવાનું છે? તમારે સૌપ્રથમ તેલ ગરમ કરવા માટે એક વાસણની અંદર મૂકવાનું છે અને વ્યવસ્થિત તમને લાગે કે તેલ ગરમ થઈ ગયું છે, ઉકળવા લાગ્યું છે, ત્યારબાદ તમારે મિત્રો જે વધારે અથવા વાસી રોટલી પડેલી હોય એકથી બે, એ તમારે તેની અંદર તળા તળવા માટે નાખવાની છે અને રોટલીની ઉપર તમારે એક વાટકી જેટલા સિંગદાણા તમારે નાખવાના છે. અને મિત્રો વ્યવસ્થિત તમારે પાંચ મિનિટ સુધી તળવા દેવાનું છે. રોટલીને અને સિંગદાણાને તેલની અંદર તળાવા દેવાના છે પાંચ મિનિટ સુધી. હવે જ્યાં સુધી તળાય ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks કુસુમ કિરીટકુમાર શાહને કાશ્મીરથી, ઇન્દુબેન કાનાબારને મોરબીથી, રમેશભાઈ પટેલને અંકલેશ્વરથી, સવજીભાઈ ડોબરિયાને સુરતથી, મૈનાબેન પટેલને ટીંબા રોડથી, હર્ષભાઈ ભંડેરીને રાજકોટથી, દેવજીભાઈ કાવરને સુરેન્દ્રનગરથી, જુનેદ ખાનને ગોંડલથી, છગનલાલ ગોસરને ડોંબીવલી મુંબઈથી અને જલ્પાબેન હિંગરાજિયાને જુનાગઢથી જાય છે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત રોટલી અને સિંગદાણા બંને તળાઈ ગયા છે, એકદમ બ્રાઉન કલર બની ગયો છે. રોટલીનો પણ બ્રાઉન કલર થઈ ગયો છે અને સિંગદાણા પણ બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને હવે તમારે રોટલી અને આ બંને સિંગદાણા છે એને તમારે જાળીની મદદથી તમારે કાઢી લેવાના છે તેલમાંથી. અને હવે મિત્રો જે મિક્સર હોય એની જારની અંદર તમારે આ સિંગદાણા નાખવાના છે અને તેની અંદર તમારે આ તળેલી રોટલી છે એના કટકા કરીને તમારે નાખી દેવાના છે. અને હવે મિક્સર શરૂ કરીને આપણે તેનો ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત સિંગદાણા અને રોટલી છે એનું ક્રશ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે મિત્રો તમારે બીજા વાસણની અંદર ધીમા તાપે એક વાટકી એ ખાંડ તમારે નાખવાની છે અને તેની અંદર તમારે થોડું પાણી ઉમેરવાનું છે અને ત્યારબાદ તેની અંદર તમારે થોડો ગોળ ઉમેરવાનો છે અને ધીમા તાપે ગરમ કરતું જવાનું છે અને તમારે મિક્સ કરતું જવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ એકરસ થઈ જાય અને બધું ઉકળવા લાગે ત્યાં સુધી તમારે ઉકાળવાનું છે અને ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે. હવે આટલું થઈ જાય ત્યારબાદ હવે તમારે ત્રીજા વાસણની અંદર ધીમા તાપે થોડું તમારે ઘી ઉમેરવાનું છે હવે વાસણની અંદર અને તમારે ગરમ કરવાનું છે. હવે એકદમ વાસણની અંદર તમારું ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર તમારે ચાર ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે અને તેને તમારે બેથી ત્રણ મિનિટ સુધી મિક્સ કરવાનો છે. હવે મિત્રો તેની અંદર જે પહેલું રોટલી અને સિંગદાણાનું આપણે જે ક્રશ બનાવેલું હતું મિક્સરની અંદર એ તમારે તેની અંદર ઉમેરવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. અને ત્યારબાદ તે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તેની અંદર પહેલું ખાંડ અને ગોળનું જે પાણી બનાવીને આપણે તૈયાર કર્યું હતું એ તમારે તેની અંદર ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. ધીમે ધીમે પાણી ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. હવે મિત્રો એકદમ પાણી બધું થઈ જાય મિક્સ અને તમને લાગે કે કલર છે બ્રાઉન જેવો થઈ ગયો છે અને બધું વસ્તુ ભેગી કરીને બધું પાકી ગયું છે ધીમા તાપે, ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે. અને હવે તમારે એક ડીશની અંદર તેને ઢાળી દેવાનો છે અને ચપ્પુની મદદ તમારે ઢેફલી જેવું બનાવી લેવાનું છે.
તો મિત્રો, હવે તમને જણાવી દઉં કે આ વસ્તુ જે બની છે એ એકદમ વ્યવસ્થિત, જોરદાર, સ્વાદિષ્ટ રોટલીમાંથી આપણે બરફી બનાવીને તૈયાર કરી છે. અત્યાર સુધીમાં તમે આવી બરફી ક્યારેય નહીં ખાધી હોય અને તમે એકવાર ખાશો તો તમે આંગળા ચાટતા રહી જશો, કેમ કે નાના મોટા બધા લોકોને પસંદ આવે એવી બરફી બનીને તૈયાર થઈ છે. તો મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.